નબીપુર પ્રાથમિક કુમાર શાળા ખાતે ધરતીયાબાદ જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન યોજાયો નાયબ મામલતદારની હાજરીમાં કાર્યક્રમ ખુલ્લો મુકાયો ગામના સરપંચ ડેપ્યુટી સરપંચ અને શાળાના આચાર્ય સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા આજ રોજ તારીખ અઢાર સાત બે પચીસ ને શુક્રવારે નબીપુર ગ્રામ પંચાયત દ્વારા આયોજિત ધરતી ગ્રામ ઉત્કર્ષ અભિયાન કુમાર શાળાના કરાયો જેમાં તાલુકાના નાયબ ખુલ્લો મુકાયો હતો જે પ્રસંગે ગામના સરપંચ ડેપ્યુટી સરપંચ ગ્રામ પંચાયતના સભ્યો ગ્રામ પંચાયતના તલાતીઓ શાળાના શિક્ષકો અને ગામના મહાનુભાવો હાજર હતા આ કાર્યક્રમ ની શરૂઆત નબીપુર કુમાર શાળાના શિક્ષિકા દ્વારા મહેમાનો અને ઉપસ્થિત મહાનુભાવો સ્વાગત પુષ્પ કરાય હતું તેમને આજના દિવસના અભિયાનમાં કઈ કઈ સુવિધાઓ લાભ મળશે આદિજાતિ માટે કાઉન્ટરો જાણકારી આપી હતી આ અભિયાનમાં લુવારા વગુશના જંગાર કરગત હલદર ઉમરા તથા અસુરિયા લાભાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા આરોગ્ય વિભાગ તરફથી કુણાલભાઈ અને તેમની ટીમ હાજર હતી આરોગ્ય વિભાગની ટીમના મહિલા સભ્ય બંદોબસ્ત રખાયો હતો નબીપુર કુમાર આચાર્ય શ્રીમતી લાબે ને કાર્યક્રમ નું સફળ આયોજન કર્યું હતું લાઇક કરે અમારી ચેનલ કો સબસ્ક્રાઇબ કરેસ કરે અમારી વિડીયો સબસે પહેલી